ખોખલા થઈ ગયા છે. પણ એ જહો ભીલ માં ચામુંડાનો પરમ ભગત છે, પરમ ઉપાસક છે હો. એક દી મેઘલી રાતે માં ચામુંડા પોતાના પરમ ભગત જહા ભીલને સપને આવ્યા હો.
બેટા જશા, સૂતો છો કે જાગે છે? સૂતો હો તો ઉઠ અને મારી વાત ધ્યાન દઈને સાંભળ બેટા.
હા હા.
બેટા જશા, કાલે સવારે તું તારા માલઢોર અને માલબાઈને લઈને આ મારવાડની ધરતી મૂકી દે બેટા.
પણ માં, માં, હું ક્યાં જાઉં માં?
બેટા જશા, આ મારવાડની ધરતી પર તારા અંજળ પાણી પૂરા થયા. હું તારા કુળની દેવી, તારી માં ચામુંડા તને ચેતવવા આવી છું.